આ 18 ગામ અમારા ખડોસ જલાની જે શૈક્ષણિક સંકુલની જગ્યા છે, એ જમીનની બાજુમાં ચોડુંગરીનું આ તળાવ આવે છે. આ તળાવ આજે પહેલાં જ વરસાદમાં ફૂલ ભરાઈ ગયું છે. ખૂબ સારું પાણી આવ્યું છે અને આ આજુબાજુના વિસ્તારમાં જે પાણીની તકલીફ હતી એ તકલીફ હવે દૂર થશે, પાણીના તળ ઊંચા આવશે. જે આજે વરસાદ થયો છે, જે ગઈ રાત્રે અને વહેલી સવારે ખૂબ સારો વરસાદ, લગભગ 7 ઇંચ જેટલો વરસાદ થયો છે. એના કારણે જે બનાસ ડેરી દ્વારા જે તળાવો અહીંયા Dantiwada તાલુકામાં બનાવ્યા છે, લગભગ તળાવો બધા ભરાઈ ગયા છે અને ખેડૂતોમાં, પશુપાલકોમાં એક ખુશીની લહેર વર્તી રહી છે. અને ખેડૂતો આ તળાવો ભરાયેલા જોઈને બનાસ ડેરીનો અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબ કે જેમના નેતૃત્વમાં જે બનાસ ડેરી આ તળાવો બનાવ્યા છે, એના માટે ખેડૂતો ખૂબ ખૂબ દિલથી ડેરી અને શંકરભાઈ સાહેબનો આભાર માને છે.